પાકિસ્તાનના યુદ્ધખોર નિવેદનો પર ભારતનો સખત જવાબ, પરિણામ ભોગવવા તૈયાર રહેવા ચેતવણી. ભારતે પાકિસ્તાની નેતાગીરી દ્વારા કરવામાં આવેલી ભારત વિરોધી ટિપ્પણીઓ પર આકરો જવાબ આપ્યો છે. વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે દિલ્હીમાં એક પત્રકાર પરિષદને સંબોધતા જણાવ્યું હતું કે પાકિસ્તાન તરફથી સતત બેજવાબદાર, યુદ્ધખોર અને ધિક્કારભર્યા નિવેદનોની એક શૃંખલા જોવા મળી રહી છે, જેની ભારતે કબીર ગંભીર નોંધ લીધી છે. પ્રવક્તા જયસ્વાલે સ્પષ્ટપણે જણાવ્યું કે પાકિસ્તાની નેતાગીરી માટે પોતાની આંતરિક નિષ્ફળતાઓ પરથી ધ્યાન હટાવવા માટે વારંવાર ભારત વિરોધી ભાવનાઓને ભડકાવવી એ એક જાણીતી કાર્યપદ્ધતિ છે. તેમણે પાકિસ્તાનને સલાહ આપી કે તે પોતાની વાણી પર સંયમ રાખે, કારણ કે કોઈ પણ દુસ્સાહસના પરિણામો પીડાદાયક હશે, જેવું તાજેતરમાં જ પ્રદર્શિત થયું છે. ભારતનું આ કડક વલણ એવા સમયે આવ્યું છે જ્યારે બંને દેશો વચ્ચે તણાવની સ્થિતિ છે. ભારતે સ્પષ્ટ કર્યું છે કે તે પોતાની રાષ્ટ્રીય સુરક્ષા માટે તમામ જરૂરી પગલાં લેવાનું ચાલુ રાખશે અને કોઈપણ પ્રકારની ઉશ્કેરણીજનક કાર્યવાહીનો જડબાતોડ જવાબ આપવામાં આવશે. આ નિવેદન પાકિસ્તાન માટે એક સ્પષ્ટ ચેતવણી છે કે તે ભારત વિરુદ્ધ બિનજરૂરી નિવેદનબાજીથી દૂર રહે અને રચનાત્મક દિશામાં કાર્ય કરે.
We have seen several statements, as you rightly referred. We have seen uh, reports regarding a continuing pattern of reckless, warmongering and hateful comments from Pakistani leadership against India. It is well known the known modus operandi of the Pakistani leadership to whip up anti-India rhetoric time and again to hide their own failures. Pakistan would be well advised to temper its rhetoric, as any misadventure will have painful consequences, as was demonstrated recently.